નમસ્કાર, હું hitaxi chachadiya આપ સૌનું સરદારનું સામર્થ્ય નામની સિરીઝના આ 17મા એપિસોડમાં હાર્દિક સ્વાગત કરું છું. આજના 17મા એપિસોડમાં જાણીએ વલ્લભભાઈ પટેલના જીવન સાથે સંકળાયેલા કેટલાક પ્રેરણાત્મક પ્રસંગોમાંથી એક નાનકડા પ્રસંગ વિશે. આજે જાણીએ સરદાર સાહેબ વિદ્યાર્થીઓને સંબોધતા પાંચમી હઠની જે વાત કરી હતી તે પ્રસંગ વિશે. ઈસવીસન 1942ના જુલાઈ માસમાં સરદાર પટેલ અમદાવાદની એક કોલેજના વિદ્યાર્થીઓની સભામાં ભાષણ કરવા ગયેલા. તે સમયે અમુક વિદ્યાર્થીઓ સભામાં બેસવાને સ્થાને આમ તેમ ફર્યા કરતા હતા. ત્યાંના વ્યવસ્થાપકોની વારંવાર વિનંતી કરવા છતાં બેસતા ન હતા. સરદાર પટેલ બેઠા બેઠા આ બધું નિહાળી રહ્યા હતા. આથી જ્યારે સરદાર પટેલનો વક્તા તરીકે વારો આવ્યો ત્યારે તેમણે થોડા વિનોદ કરતા કહ્યું, અત્યારે દુનિયામાં ચાર પ્રકારની હઠ જાણીતી છે. પહેલી રાજહઠ, બીજી બાળહઠ, ત્રીજી સ્ત્રીહઠ અને ચોથી અંગ્રેજોની પીછેહઠ, અને તેમાં પાંચમી તમારી ઊભા રહેવાની હઠ ઉમેરાય તો એ કંઈ નવી વાત ના કહેવાય. સરદાર સાહેબનું આ વિનોદભર્યું વિધાન સાંભળીને બધા જ વિદ્યાર્થીઓ ટપોટપ નીચે બેસી ગયા હતા. આવી જ રીતે સરદાર સાહેબ હસતા હસતા પોતાની વાત કહીને લોકોને સરળતાથી સમજાવી દેતા હતા. ફરી મળીએ આવતીકાલે સરદાર સાહેબના જીવનના એક નવા પ્રેરણાત્મક પ્રસંગ સાથે. જય સરદાર.